ચલો, તો nafisha લિમિટેડની અંદર તમે જુઓ તો સૌથી પહેલાં ઇક્વિટી શેર શેર હોલ્ડરના ભંડોળોમાં ઇક્વિટી શેર મૂડી સાત લાખની છે. એની એન્ટ્રી આપણે ક્યાં આપશું? ઇક્વિટી શેર હોલ્ડરના ખાતે આપશું, કારણ કે એ પૈસા કોણ, એ ઇક્વિટી શેર કોણ લઈ જશે? ઇક્વિટી શેરના કોના છે? શેર હોલ્ડરના કહેવાય, સાત લાખ. ત્યાર પછી આપણને આપેલું છે અનામત અને વધારો, એ પણ કોનું કહેવાય? માલિકોનું જ કહેવાય. અને ઇક્વિટી શેર હોલ્ડર આપણા માલિક ગણાય, એટલે કે ધંધાના માલિક ગણાય. પછી લાંબા ગાળાના ઉછીના લીધેલા ડિબે નાણાંમાં ડિબેન્ચર આપેલા છે બે લાખ ચાલીસ હજાર. તો ડિબેન્ચર બે લાખ ચાલીસ હજાર માલ મિલકત નિકાલ ખાતામાં ગણાય, કારણ કે એ આપણું દેવું કહેવાય. અને પછી પર વેપારી દેવામાં લેણદારો આપેલા છે એક લાખ, લેણદારો એક લાખ આપેલા છે, એ બી આપણું દેવું છે, એટલે જમા બાજુ. ત્યાર પછી દેવી ઊંડી આપેલી છે દસ હજાર, બરાબર છે. ચલો, આ દેવા પતી ગયા. હવે લેણા, મિલકત લેણા. મિલકત લેણા બાજુ જઈએ તો કાયમી મિલકતોમાં જમીન મકાન આપેલા છે પાંચ લાખ, યંત્રો આપેલા છે બે લાખ, મોટર કાર નથી, ફર્નિચર આપેલું છે એક લાખનું. બહુ નાનો દાખલો છે. અદ્રશ્ય મિલકતમાં પાઘડી આપેલી છે, એ પાઘડી આમાં તો લખી જ દેવાની. અને ચાલુ મિલકતોમાં ત્રણ લાખનો ત્રણ લાખ આપેલી છે. ચાલુ મિલકતમાં સ્ટોક પણ હોય, દેવાદારો પણ હોય, લેણી ઊંડી પણ હોય, બધું હોય, બરાબર છે. રોકડ ને બેંક પણ હોય એને, એટલે ત્રણ લાખ આપણે હાલમાં તો લખી દઈએ, પણ એની અંદર શું શું છે આપણને ખબર નથી, તો હાલમાં હું ત્રણ લાખ લખી દઉં છું, બરાબર. ઓકે, પણ જો આની અંદર રોકડ બેંક હોય તો રોકડ બેંકને અલગ લખવી પડે, અને રોકડ બેંક જો નવી કંપની નહીં લઈ જતી હોય તો એટલી રોકડ બેંક આપણે આમાંથી બાદ કરવી પડે, કારણ કે અહીંયા નવી કંપની નહીં લઈ જાય એ રોકડ છે એનું આપણે શું કરવું પડે? ખાતું બનાવી રોકડ ખાતામાં આપણે બાકી આગળ લાવ્યા તરીકે લખવું પડે. ઓકે, ચલો ત્યાર પછી જોઈએ. તારીખ એક ચાર બે હજાર સત્તરના રોજ કરિશ્મા લિમિટેડ nafisha લિમિટેડની નીચેની શરતોએ સમાવી લેવાનું નક્કી કર્યું. nafisha લિમિટેડના દર પાંચ ઇક્વિટી શેરના બદલામાં કરિશ્મા લિમિટેડના ચાર ઇક્વિટી શેર રૂપિયા સોનો એવા એકસો પચીસની કિંમતે આપવા. પાંચના બદલામાં ચાર આપવાના છે, એટલે હવે જ ગણીએ તો ઇક્વિટી શેરની સંખ્યા કેટલી છે જુઓ જોઈએ, સાત લાખ છે રૂપિયા, એને સો વડે ભાગો એટલે કેટલા થાય?
સાત,
સાત હજાર. એટલે ઇક્વિટી શેરની સંખ્યા સાત હજાર છે. હવે સાત હજાર જે છે, બરાબર છે, તો એ સાત હજાર ગુણ્યા કેટલા કરવાના? તો જેટલા મળે એટલા ગુણ્યા કરવાના. કેટલા મળે છે?
ચાર,
ચાર મળે છે, ગુણ્યા ચાર કરવાના. ભાગ્યા કેટલા કરવાના?
પાંચ,
પાંચ આપવાના છે. તો કેટલા થશે? સાત હજાર ગુણ્યા ચાર ભાગ્યા પાંચ,
પંદર,
છપ્પનસો. એટલે છપ્પનસો શેર આપવાના છે, પણ કયા ભાવે આપવાના છે? એકસો વીસની કિંમતે આપવાના કીધા છે, એકસો પચીસની કિંમત, એટલે સો રૂપિયા એના અને પ્રીમિયમના પચીસ રૂપિયા, એવું ગણાય ને? સો રૂપિયાનો જ ભાવ હોય ને. ચલો, તો કેટલા થશે? પાંચ હજાર છસો ગુણ્યા સો એટલે પાંચ લાખ સાઠ હજાર, અને પાંચ હજાર છસો ગુણ્યા પચીસ એટલે પાંચ હજાર છસો ગુણ્યા પચીસ એટલે
એક લાખ ચાલીસ હજાર.
એક લાખ ચાલીસ હજાર, એટલે કુલ સાત લાખ થયા. ત્યાર પછી nafisha ltd એક ઇક્વિટી શેર સામે પાંચ રૂપિયા રોકડા આપવાના, એટલે સાત હજાર શેર હતા એના, એની સામે પાંચ રૂપિયા રોકડા આપવાના, તો કેટલા થશે? પાંત્રીસ હજાર થશે. સાત પચાસ પાંત્રીસ હજાર, એટલે કુલ ખરીદ કિંમત કેટલી આવી? સાત લાખ પાંત્રીસ હજાર. ડિબેન્ચર હોલ્ડરને નવી કંપનીના બે ટકાના ડિબેન્ચર એટલી સંખ્યામાં આપવા કે જેથી તેમની વ્યાજની આવક જળવાઈ રહે. વ્યાજની આવક જળવાઈ રહે એટલે તમે જો સિમ્પલ ડાયરેક્ટ ટેકનિક આપી દઉં તો તમને સિમ્પલ કહી દઉં, આપણે હવે આપણે ચોખ્ખી મિલકતની ગણતરી કરવાની છે, તો ડાયરેક્ટ ટેકનિક આપી દઉં તો તમારે જેટલા ટકા બાર ટકાના ડિબેન્ચર છે આપવાના છે અને એના જૂના કેટલા હતા? દસ ટકાના ડિબેન્ચર હતા. તો ટેકનિક બતાવી દઉં તો તમારા જે જૂના ડિબેન્ચર જે છે એના ટકાવારી સાથે ગુણાકાર કરવાનો અને નવા ડિબેન્ચર છે એની ટકાવારી સાથે ભાગાકાર કરવાનો. એટલે બે લાખ ચાલીસ હજાર છે ને ડિબેન્ચર, કેટલા છે? બે લાખ ચાલીસ હજાર છે ને, એને ગુણ્યા કેટલા કરવાના? જેટલા ટકા છે તેટલા, અને ભાગ્યા કેટલા કરવાના? જે નવા ડિબેન્ચર મળવાના છે તેટલા. કેટલા થશે? કેટલા થશે?
બે લાખ.
બે લાખ, બરાબર છે. ચલો ત્યાર પછી અચ્છા ટેકનિક મેં તમને બતાવી પણ એનો કોન્સેપ્ટ ક્લિયર કરાવી દઉં. મને એમ કહો કે ડિબેન્ચર અત્યારે ને બે ડિબેન્ચર હોલ્ડરોને કેટલું વ્યાજ મળતું હશે અત્યારે જૂના જૂના ડિબેન્ચર પ્રમાણે? બે લાખ ચાલીસ હજારના દસ ટકા લેખે કેટલા મળતા મળતા હશે? બે લાખ ચાલીસ હજારના દસ ટકાના ડિબેન્ચર છે તો બે લાખ ચાલીસ હજારના દસ ટકા લેખે કેટલા મળતા હશે એને?
ચોવીસ હજાર.
ચોવીસ હજાર મળતા હોય. અને એટલું જ વ્યાજ એને નવા નવી કંપનીના ડિબેન્ચરમાં મળવું જોઈએ, પણ નવી કંપનીના ડિબેન્ચર બાર ટકાના છે, હે ને, એનામાં બાર ટકા વ્યાજ મળે છે, હે ને, તો એના માટે કેટલા ડિબેન્ચર આપવા જોઈએ? તો ચોવીસ હજાર વ્યાજ મળવું જોઈએ. તો બે લાખના બે કેટલાના બે બાર ટકા કરીએ તો ચોવીસ હજાર થાય. તો કે બે લાખના બાર ટકા કરો છો કેટલા થાય છે?
ચોવીસ હજાર.
ચોવીસ હજાર થઈ ગયા. એટલે આ તમારો કોન્સેપ્ટ થયો. એટલે કે તમારે શું કરવાનું છે, જે ટક બે લાખ ચાલીસ હજાર ગુણ્યા દસ ટકા કરો એટલે તમને હાલનું વ્યાજ મળે. એ વ્યાજને તમારે બાર ટકા વડે નવા ડિબેન્ચરના જે ટકાવારી છે તેના વડે ભાગો એટલે શેર ડિબેન્ચરની સંખ્યા મળે, ડિબેન્ચરની રકમ મળે. ઠીક છે.
ઓકે, પણ આ તો બંધ છે, કેમ આવે?
તો તો હમ તો લેણદારો પતી ગયું. ત્યાર પછી શું કહે છે? nafisha લિમિટેડના બધા જ દેવા ચોપડે દર્શાવેલી કિંમતે કરિશ્મા લિમિટેડ લઈ લેશે. બધા જ દેવા લઈ લેશે. એટલે દેવા કયા કયા છે? લેણદારો, દેવી હુંડી, એ જે બધા લેણ એ બધા દેવા કહેવાય ને, આપણે આમાં જોવાનું માલ મિલકત નિકાલ ખાતામાં. તો ડિબેન્ચર તો આવી ગયા. ત્યાર પછી લેણદારો અને દેવી હુંડી એટલે એક લાખ ને દસ હજાર ચોપડે કિંમતે લઈ લેશે.
આવું નહીં.
એક લાખ અને દસ હજાર, બરાબર છે. એટલે એક લાખ દસ હજારે થયા બધા જ દેવામાં. ત્યાર પછી બીજું શું કહ્યું છે? કાયમી મિલકતો દસ ટકા ઓછી કિંમતે કરિશ્મા લિમિટેડ લઈ લેશે. કાયમી મિલકતો કઈ કઈ છે આપણી? જમીન, મકાન, યંત્રો અને ફર્નિચર, ત્રણ કાયમી મિલકત કહેવાય. ચાલુ મિલકત નહીં ગણવાની. તો આ બધી દસ ટકા ઓછી કિંમતે લઈ લેશે, એટલે પાંચ લાખના દસ ટકા ઓછા કરો જોઈએ. પાંચ લાખમાંથી દસ ટકા ઓછા કરો જોઈએ.
ચાર લાખ પચાસ.
પછી પ્લાન્ટ અને યંત્રોમાં બે લાખમાંથી દસ ટકા ઓછા કરો જોઈએ, એક લાખ એંસી હજાર થાય. અને ફર્નિચરમાં કેટલા છે? એક લાખ, એક લાખમાંથી દસ ટકા ઓછા કરો જોઈએ, નેવું હજાર થાય. એટલે દસ ટકા ઓછી કિંમતે લેશે. ત્યાર પછી શું કીધું છે? ચાલુ મિલકતો રૂપિયા પચાસ હજારની રોકડ સિવાયની કીધી છે. જો હવે આપણે ચાલુ મિલકત કેટલી લખેલી હતી? ત્રણ લાખ લખી હતી. પચાસ હજારની રોકડ છે એની અંદર, એટલે કેટલા હશે ચાલુ મિલકત? કેટલી હશે બાકીની? અઢી લાખ હશે, બે લાખ પચાસ હજાર. હમ એ બે લાખ પચાસ હજાર જ લેશે, પચાસ હજાર રોકડ લેશે નહીં, રોકડ સિવાયની એવું લખ્યું છે. હે, એટલે અહીંયા બે લાખ પચાસ હજાર જ આવશે. અને રોકડ જે છે પચાસ હજાર, એ પચાસ હજાર ક્યાં આવશે? પાકા બેંક ખાતાની અંદર બાકી આગળ લાવ્યામાં પચાસ હજાર આવશે. ધ્યાન પડ્યું તમને? અહીંયા ત્રણ લાખની જગ્યાએ બે લાખ પચાસ હજાર જ લેવાની, કારણ રોકડ એની અંદર લેવાની નથી. ઠીક છે. ત્યાર પછી શું કીધું છે? આઠ ટકા ઓછી કિંમતે સ્વીકારશે. એટલે બે લાખ પચાસ હજાર ભલે હોય, પણ આઠ ટકા ઓછી કિંમતે સ્વીકારશે. એટલે ચાલુ મિલકત જે છે એને અહીંયા દેવાદારને બેંક બેંક સિલકની જગ્યાએ લખી દઉં છું ચાલુ મિલકત, હે ને? બરાબર છે. ચલો, તો ચાલુ મિલકતના આઠ ટકા ઓછા, એટલે બે લાખ પચાસ હજારના માઇનસ આઠ ટકા કરો જોઈએ. બે લાખ પચાસ હજાર માઇનસ આઠ ટકા કરો જોઈએ.
બે લાખ ત્રીસ હજાર.
સોરી,
બે લાખ ત્રીસ હજાર.
બે લાખ આઠ ટકા ઓછા કર્યા,
હા, ત્રીસ હજાર.
બે લાખ ત્રીસ હજાર. ઓકે, ચલો. ત્યાર પછી નવી કંપની રોકડ સિલક લેતી નથી એવું લખેલું જ છે. વિસર્જન ખર્ચ પાંચ હજાર થયો જે nafisha ltd એટલે આપણે જ ચૂકવવાનો છે. તો વિસર્જન ખર્ચ રોકડ રોકડા ચૂકવવાના હોય, આપણે જ ચૂકવવાનો છે, એટલે પાંચ હજાર લખવું અહીંયા. અને રોકડા ચૂકવશું એટલે આપણે એટલા પાંચ હજાર ઓછા થશે રોકડ ખાતામાં, એટલે જમા બાજુ લખું માલ મિલકત નિકાલ ખાતે વિસર્જન ખર્ચની ચૂકવણી. ચલો, ત્યાર પછી શું કીધું છે? ઉપરની વિગતો પરથી બસ આપણું કામ પતી ગયું. પાકું સરવૈયું વાંચી લીધું, અરે વિગતો વાંચી લીધી. હવે આપણે આપણું કામ અહીંથી ચાલુ કરવાનું છે. હવે મને એમ કહો છો કે આમાંથી કોઈ આમાંથી કોઈ વસ્તુ મિલકત વેચવાની બાકી છે? જમીન, મકાન નવી કંપની લીધા, યંત્રો લીધા, મોટરકાર તો હતી જ નહીં, રોકાણો હતા જ નહીં, ફર્નિચર લીધા, પાઘડીની એમ બી કોઈ વેલ્યુ આવે નહીં, બરાબર છે. સ્ટોક, દેવાદારો એ બધું ચાલુ મિલકતમાં આવી જાય, એટલે ચાલુ મિલકત આઠ ટકા ઓછી કિંમતે લઈ લીધી, એટલે કાંઈ આપણે મિલકતો વેચવા જેવું રહ્યું નથી. દેવા પણ બધા કંપનીએ લઈ લીધા છે, એટલે એ પણ આપણે કંઈ ચૂકવવા જેવું રહ્યું નથી, બરાબર છે. ચલો, તો હવે આપણે કરિશ્મા લિમિટેડ પાસેથી કેટલા ખરીદ કિંમતના કેટલા લેવાના હતા? સાત લાખ પાંત્રીસ હજાર.
અચ્છા, આપણે પેલી પાઘડીની વેલ્યુ ગણવી હોય તો ગણી લઈએ. તો આપણી ચોખ્ખી મિલકત કેટલી આવી? છ લાખ ચાલીસ હજાર આવી. એ છ લાખ ચાલીસ હજાર આપણે બહાર લખ્યા અને સાત લાખ પાંત્રીસ હજારમાંથી છ લાખ ચાલીસ હજાર બાદ કરીએ તો આપણને પાઘડી મળી, બરાબર છે? તો પાઘડી પંચાણું હજાર થઈ. ચલો, ત્યાર પછી સાત લાખ પાંત્રીસ હજાર આપણે કરિશ્મા લિમિટેડ ખાતે લખીએ તો કરિશ્મા લિમિટેડ ખાતે ઉધાર બાજુ માલ મિલકત નિકાલ ખાતે લખી દઈએ. કરિશ્મા લિમિટેડ, કરિશ્મા લિમિટેડ ખાતે કેટલા? સાત લાખ પાંત્રીસ હજાર ખરીદ કિંમતના. એ સાત લાખ પાંત્રીસ હજાર કઈ રીતે આપશે આપણને? તો એમાંથી સાત લાખના શેર આપશે અને પાંત્રીસ હજાર રોકડા આપશે, જે આપણને અવેજમાં લખેલું છે સૌથી ઉપર જુઓ, સાત લાખના શેર અને પાંત્રીસ હજાર રોકડા, બરાબર. હવે એની ક્રોસ એન્ટ્રી આપણે કરી દઈએ. સાત લાખની સાત લાખની એન્ટ્રી સાત લાખના પહેલામાં કરી દઈએ અને પાંત્રીસ હજારની એન્ટ્રી રોકડ બેંક ખાતામાં કરી દઈએ. કયા કઈ કંપની ખાતે છે? કરિશ્મા લિમિટેડ ખાતે. તો અહીંયા લખી દઈએ કરિશ્મા લિમિટેડ, હા ને? અને આ પણ ક્યાંથી આવ્યું? કરિશ્મા લિમિટેડ લખી દઈએ. ચલો, હવે પાંત્રીસ હજાર અહીંયા આવી ગયા. ચલો, હવે આપણે આ શેરની વાત કરીએ તો શેરનો આપણે જેને આપવાના છે તેને આપી દઈએ. કોને આપવાના છે? શેર હોલ્ડરને આપવાના છે. શેર હોલ્ડરને આપી દઈએ. ચલો, એક એક બાર ખાતા સૌથી પહેલા બંધ કરી જ દેવાના. સાત લાખ આવ્યા તો શેર હોલ્ડર ખાતે આપણે સાત લાખ લખી દઈએ. ઇક્વિટી શેર હોલ્ડર ખાતે સાત લાખ જે શેર આપ્યા તે ત્યાં આપણે લખી દઈએ કરિશ્મા લિમિટેડ ખાતે. ચલો, ત્યાર પછી રોક હવે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું નહીં, પણ પહેલાં માલ મિલકત નિકાલ ખાતું બંધ કરવાનું. તો બંને બાજુ ટોટલ જુઓ, ડિફરન્સ જુઓ, બંને બાજુ ટોટલ ડિફરન્સ જુઓ. જમા બાજુ આવે છે, જમા બાજુ ડિફરન્સ આવે છે, કેટલો આવે છે? સિત્તેર હજાર, હા ને? જમા બાજુ સિત્તેર હજાર આવે છે ને, કે ઉધાર બાજુનો સરવાળો વધારે આવે છે. હમ તો આ આપણે શું કહેવાય? માલ મિલકત નિકાલ ખાતાની ખોટ ગણાય. કોને એ ખોટ કોણ ભોગવશે? ઇક્વિટી શેર હોલ્ડર ભોગવે. ઓકે, તો માલ મિલકત નિકાલ ખાતાની ખોટની ક્રોસ એન્ટ્રી આપણે આપી દઈએ સાત લાખ પાંત્રીસ હજાર, એટલે સોરી સિત્તેર હજાર. ચલો, હવે આપણે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બંધ કરવાનું. ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બંધ કરીએ તો ઉધાર બાજુ ડિફરન્સ આવે છે, કેટલો આવે છે?
એંસી હજાર.
સોરી,
એંસી હજાર.
એટી થાઉઝન્ડ. આ એટી થાઉઝન્ડ આપણે ક્રોસ એન્ટ્રી ક્યાં આપશું? રોકડ બેંક ખાતામાં. રોકડ બેંક ખાતામાં એંસી હજારની એન્ટ્રી આ બાજુ આપી દઈએ. ઇક્વિટી શેર હોલ્ડર ખાતે એંસી હજાર. ચલો, બંને બાજુ સરવાળો સરખો આવી ગયો, તો આપણો દાખલો પૂરો થયો. ક્લિયર?